જય દ્વારકાધીશ. સવાર સવારમાં રોટલી અને સાથે શાક અને ચા બનાવી નાખી. પછી તો સવાર સવારમાં વાતાવરણ મસ્ત છે અને કરણના પપ્પા જાય છે કામે અને આ ભાઈ ઉઠી ગયા છે, એકલા એકલા રમે છે, ભાઈને મિસ કરે છે, મોટા ભાઈને. અને પછી તો ઘરનું બધું જ કામ કરીને હું તૈયાર થઈ ગઈ નાહી ધોઈને મસ્ત. અને પછી તો બપોરનું જમવાની તૈયારી કરી દીધી ચાલુ. ગુંગી ત્રીજ એટલે ધરમપીપળાના પાન લઈ. અને પછી તો યુવરાજ રડતો હતો એટલે એને થોડીક વાર રમાડ્યો. અને પછી તો મેં અને યુવરાજે અમે બે મા દીકરાએ વાર્તા કરી લીધી, ગુંગીમાનો ડોરો બનાવી લીધો. અને મેં કેવી વાર્તા કરી હતી એ જોવું હોય તો આમાં ફૂલ વીડિયો આવી ગયો છે, જોઈ લેજો આ ચેનલમાં. અને પછી તો હું અને યુવરાજ બે દર્શન કરી લીધા ગુંગીમાના. અને પછી તો એકટાણો કરી લીધો. અને યુવરાજભાઈ મારો પૂરેપૂરો સથવારો છે. બધા જ કામમાં કોઈ હોય કે ન હોય પણ યુવરાજ મારી ભેગો જ હોય. એ બધું જ ચેક કરતો હોય કે મમ્મી શું કરે છે. અને પછી તો જમીને સૂઈ ગયા હતા. તો અમારા ઘરની સામે જ કંપની છે, તો આટલી બધી ચૂરી ઉડીને આવી ગઈ, જોઈ લ્યો. તમારે આવી ચૂરી આવે છે કે નહીં ઉડીને, કહેજો કમેન્ટમાં. તો આજનો વીડિયો આટલો જ. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ.